નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
9 ઓગસ્ટ, વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે જાણીએ ભારતીય આદિવાસી હક અને તેની અમલવારી અંગે સંબંધોનીસરવાણી. આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે મારા તમામ આદિવાસી ભાઈ બહેનોને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આપ સર્વે જીવનમાં ખૂબ જ ઉન્નતિ કરો. આપના થકી આદિવાસી સમાજ ખૂબ જ ઉન્નતિ કરે તેવી હૃદયપૂર્વકની શુભેચ્છાઓ. અંતમાં આપ સર્વેને જય જોહાર. આપણે પોતાને ભારતીય કહીએ છીએ તો ભારતના એક આખા વર્ગને નજરઅંદાજ કેવી રીતે કરી શકાય? ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની 15%થી વધુ વસ્તી વિશે કોઈ જાણકારી આપણે ના રાખીએ તે કેમ કરીને ચાલે? આઝાદી પહેલા અને ત્યારબાદ આદિવાસી સ્વાતંત્ર્ય સેનાનીઓ અને આદિવાસી મશીહાઓ થઈ ગયા છે. પણ આદિવાસીઓની દેશની આઝાદી, અખંડિતતા અને સામાજિક સુધારણામાં યોગદાન વિશે કોઈ નથી જણાવતું. આપણે બિરસા મુંડા, જયપાલસિંહ મુંડા, તંત્યા ભીલ, માનગઢનો ઇતિહાસ, ગોવિંદ ગુરુ વગેરે મહાન આદિવાસી વડવાઓ અને નેતાઓ વિશે અલિપ્ત રહેલી જાણકારી મેળવવાની છે. તેની જાણકારી મેળવજો. ઈડરમાં પહેલા ફક્ત આદિવાસીઓ જ રહેતા હતા. અમદાવાદની નજીકનો વિસ્તાર આશાવલમાં પણ પહેલા આદિવાસીઓનું જ રાજ હતું. આ આદિવાસીઓનો ઇતિહાસ જાણવો ખૂબ જ જરૂરી છે. ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર તેમજ આદિવાસી બહુલ વસ્તી ધરાવતા પ્રદેશોમાં આદિવાસી સંસ્કૃતિમાં આદિવાસી નૃત્ય, લોકગીતો, આદિવાસી વેશભૂષામાં પરંપરા અનુસાર પહેરવેશ પહેરે છે. જેમાં આદિવાસી સાંસ્કૃતિક પ્રદર્શન સાથે થયેલા સંમેલનમાં આદિવાસી કાર્યકરો અને નેતાઓ દ્વારા આદિવાસી સંસ્કૃતિ પ્રદર્શન અને સંસ્કૃતિ ઉજાગર અંગે ચાલી રહ્યું છે. ભારતમાં આદિવાસી સંસ્કૃતિ ખૂબ જ નામના ધરાવે છે. આદિવાસી પ્રજામાં હજુ પરંપરાગત રૂઢિવાદ અને પ્રાચીન કાળથી ચાલી આવતી પ્રકૃતિ પોષક અને પ્રકૃતિને મારીને ચાલનાર, જેમાં પીઠોરા દેવ તેમજ નવા વૃક્ષમાંથી કોતરીને બનાવેલ દેવતાઓને સ્થાપિત કરવાની અરે તેની પૂજા કરવાની પરંપરા અજય અકબંધ રહેલ છે. જેમાં પણ ગામે ગામથી આ પૂજામાં ગોત્ર મુજબ આમંત્રણ આપવામાં આવે છે અને બધા ગામ લોકો ભેગા થઈને ખૂબ જ આનંદ ઉમંગથી સદર ઉત્સવ ઉજવે છે. આજે વિશ્વ આદિવાસી દિવસ પર અનુસૂચિ 5 આદિવાસી સમાજને પોતાના વિસ્તારોનું પોતાની ગ્રામસભા દ્વારા સંચાલન કરવા શક્તિ આપે છે. આ અનુસૂચિમાં ગુજરાત અને તેની સરહદે આવેલ રાજ્યો મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના આદિવાસી સંખ્યા ધરાવતા પ્રદેશો અનુસૂચિ 5 હેઠળ આવે છે. આ વિસ્તારોમાં આદિવાસી સમાજને તેમના પારંપરિક કાયદાઓ મુજબ વહીવટ કરવાની સત્તા આપવામાં આવે છે. ભારતના તમામ કાયદાઓથી સર્વોચ્ચ આદિવાસી ગ્રામસભા જ રહે છે. સંવિધાન, અનુસૂચિ 5 અને પીએસએ કાયદાઓ દ્વારા આદિવાસી સમાજ ભારતના મોસ્ટ પાવરફુલ લોકો છે.
પણ દુર્ભાગ્યપૂર્ણ બાબત તે છે કે બિન આદિવાસી સરકારી અધિકારીઓ અને સત્તાધીશો દ્વારા આદિવાસીઓના અધિકારોનું સતત હનન થાય છે. કાયદા ઉપરવટ જઈને આદિવાસીઓને રંજાડવામાં આવે છે. આનો એક જ ઉપાય છે, તમામ આદિવાસીઓ પોતાના અધિકારો જાણે અને બિન આદિવાસીઓને કાયદાનું પાલન કરાવે. જે બિન આદિવાસી અનુસૂચિ 5 અને પીએસએ એક્ટનું પાલન ના કરે તેને કાયદા મુજબ દંડ, સજા કરાવે. આમ આદિવાસી સંસ્કૃતિ અને તેના જતન માટે માત્ર આદિવાસી જ નહીં પરંતુ બિન આદિવાસી સમાજે પણ આદિવાસી સંસ્કૃતિના જતન માટે પૂરતો પ્રયાસ અને સહકાર કરવો પડશે, તો જ કુદરત અને પ્રકૃતિ, જંગલ, જમીન, નદીઓ, પહાડો, સરોવરો અને તે થકી મળતા પ્રાકૃતિક સંસાધનોથી જ માનવ જીવન સમૃદ્ધ, સુદૃઢ, નિરોગી અને વાસ્તવિક બનશે. આજના વિશ્વ આદિવાસી દિન નિમિત્તે ફરીથી આપ સૌને શુભકામનાઓ અને જય જોહાર. આલેખન, સંકલન, નટવરભાઈ નટ.